નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. છેલ્લા કેટલાક દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ દસ દિવસમાં લગભગ પચીસો રૂપિયા જેટલો ઘટ્યો છે. જોકે હાલ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એકોતેર હજાર ચારસો ને છ્યાસી રૂપિયા પર પહોંચી ગયો છે. એમસીએક્સ પર ચાંદીનો ભાવ બ્યાસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાના વિરોધની આગમાં કાંતિ અમૃતિયાએ ઘી હોમ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને એક મહિના દિવસથી વિરોધ યથાવત છે. જોકે હજુ સુધી તેનો કોઈ નિવાડો આવ્યો નથી. ત્યારે હવે આ રૂપાલાના વિરોધની આગમાં મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ઘી હોમ્યું. વિરોધ કરનારા ક્ષત્રિયોને રતન દુખિયા કહેતા ભડકો થયો છે. જોકે હવે તેનો પણ વિરોધ થઈ રહ્યો છે.
બે હજાર બે માં જ્યારે તોફાન થયું ત્યારે પણ મોરબીમાં તોફાન નહોતું થવા દીધું. સમગ્ર સમાજ સાથે રાખી અને સારી રીતે મોરબીનો વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરવાના છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખી અહીંયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. પ્લીઝ, અમે એમ કે અમારા સાથે બધાય છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગઈકાલે બપોરે એક કલાકે બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. સૌરાષ્ટ્ર વિસ્તારમાં આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ તાલાળાથી સત્તર કિલોમીટર દૂર નોંધવા પામ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિરોધને પગલે રૂપાલાની સભા રદ કરવાનો વારો આવ્યો છે. ક્ષત્રિયોના વિરોધને પગલે રૂપાલાની સભા રદ કરવાનો વારો આવ્યો છે. જામનગરમાં ભાજપની ખુરશીઓ પણ સભામાં ઉછળી. જોકે આજે કમલમે ક્ષત્રિય આગેવાનો સાથે પાટીલની બેઠક પણ યોજાશે, જ્યારે અસ્મિતા ધર્મરથ ગાંધીધામ પહોંચ્યો છે. જોકે માધાપરમાં મહિલાઓના પ્રતિક ઉપવાસ પણ હાલ વિરોધને લઈને ચાલી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી ચોવીસ કલાક બેવડી ઋતુ રહેશે. વરસાદી સિસ્ટમ સર્જાતા વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યમાં ગરમીથી પણ આંશિક રાહત મળશે. જોકે મોટાભાગના શહેરોમાં તાપમાન એક ડિગ્રી જેટલું ઘટ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિય આંદોલનને પગલે ગુજરાતમાં સંવેદનશીલ મતદાન મથકો વધશે. રાજકોટમાં અડધો અડધ મતદાન મથક સંવેદનશીલ જાહેર કરાયા. ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનને કારણે સંવેદનશીલ મતદાન મથકોમાં વધારો થવાની સંભાવના છે. હાલ પચીસ લોકસભા બેઠકો પરથી પોલીસ દ્વારા વિગતો મંગાવવામાં આવી છે. રાજકોટમાં એક હજારથી વધુ મથકો સંવેદનશીલની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં કુલ તેર હજારથી વધુ મતદાન મથકો સંવેદનશીલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અઠ્યાવીસથી ત્રીસ એપ્રિલે ગુજરાતમાં ગરમીનો રાઉન્ડ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચશે, જોકે કચ્છમાં પવન સાથે ગરમીનો પારો રહેશે. આ વખતે બે અસર જોવા મળી શકે છે. પ્રિમોન્સૂન એક્ટિવિટી અને પશ્ચિમી વિક્ષેપ પણ આવશે. અરબ દેશોમાં ભારે વરસાદથી પશ્ચિમી વિક્ષોભ આવશે, જોકે ભેજના કારણે વાદળછાયું વાતાવરણ રહી શકે. જ્યારે ઓગણત્રીસ એપ્રિલથી જૂન મહિના સુધી ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. જોકે મે મહિનાની શરૂઆતમાં રાજ્યના ભાગોમાં વરસાદ થઈ શકે. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી પંદર મે સુધી ભારે પ્રિમોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૂગલ અને યુટ્યુબ પર જાહેરાતો માટે સો કરોડથી પણ વધુ નાણાંનો ખર્ચ કરનાર પ્રથમ રાજકીય પાર્ટી ભાજપ બની છે. ભારતીય જનતા પાર્ટીએ ગૂગલ અને યુટ્યુબ પર જાહેરાતો આપવા માટે સો કરોડ રૂપિયાથી પણ વધુનો ખર્ચ કર્યો છે. ગૂગલના રિપોર્ટ અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં રાજકીય વિજ્ઞાપનોમાં તોતેર ટકા વિજ્ઞાપન માત્ર ભાજપના જ હતા. જોકે સૌથી વધુ જાહેરાત કર્ણાટક, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મતદાન માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? ચૂંટણી પંચે એવા બાર ડોક્યુમેન્ટના નામ આપ્યા છે જેની મદદથી તમે મત આપી શકો છો. જો તમારે ચૂંટણી card, Aadhaar card, driving licence, MNREGA card, સરકારી સેવા કાર્ડ, પાસપોર્ટ, ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ, આરોગ્ય વીમા card, smart card, photo passbook, વિકલાંગતા કાર્ડ અને સત્તાવાર ઓળખ કાર્ડમાંથી કોઈ પણ કાર્ડ હોય તો તમે તેને બતાવીને તમારો મત આપી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા સમય કરતાં વહેલી લેવાનું આયોજન કરાયું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થી રી એક્ઝામ આપી શકશે.
આખી પરીક્ષાના પરિણામમાં બેસ્ટ ઓફ બે ધ્યાને લેવાશે. ધોરણ દસમાં આ વખતે ત્રણ વિષયની પૂરક પરીક્ષા આપી શકાશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આ વખતે બે વિષયની પૂરક પરીક્ષા આપી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે. જો આવનારી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો કયા કયા વાયદાઓ પૂરા કરવામાં આવશે તેને લઈને મોટી જાહેરાતો કરી છે, જેમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો માટે મહત્વની જાહેરાતો કરાઈ છે. યુવાનોની નોકરીઓ, મહિલાઓને એક લાખ રૂપિયા સહાય તેમજ ખેડૂતોનું દેવું માફ સહિત મહત્વની જાહેરાતો પણ કરવામાં આવી છે. હવે વાત કરીએ કઈ કઈ જાહેરાતો કરવામાં આવી છે. સૌથી પહેલાં યુવા ન્યાય ગેરંટી આપવામાં આવી છે, જેમાં પહેલી નોકરી પાકી, દરેક શિક્ષિત યુવકને એક લાખની એપ્રેન્ટિસશીપનો અધિકાર આપવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે. જોકે ભરતીની ખાતરી આપવામાં આવી છે, જેમાં ત્રીસ લાખ સરકારી નોકરીઓ આપવામાં આવશે. તમામ સરકારી ખાલી જગ્યાઓ ભરતી કેલેન્ડર પ્રમાણે ભરવામાં આવશે. પેપર લીકથી મુક્તિ આપવામાં આવશે. તમામ પ્રકારના પેપર લીકને સંપૂર્ણપણે અટકાવવા નવા કાયદાઓ અને નીતિઓ ઘડવામાં આવશે. ગીગ વર્કર સુરક્ષા કે જેમાં ગીગ વર્કર્સ માટે કામગીરીના વધારા, સારા નિયમને અને સર્વગ્રાહી સામાજિક સુરક્ષા માટે નીતિઓ બનાવવામાં આવશે. યુવા રોશની અંતર્ગત યુવાનો માટે પાંચ હજાર કરોડનું નવું સ્ટાર્ટઅપ ભંડોળ પણ ફાળવવામાં આવશે. હવે મહિલાઓ માટે પણ કેટલીક ન્યાયની ગેરંટી આપવામાં આવી છે, જેમાં મહાલક્ષ્મી અંતર્ગત દરેક ગરીબ પરિવારની મહિલાને દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે. અડધી વસ્તી પૂરો હક, કેન્દ્ર સરકારની નવી નોકરીઓમાં પચાસ ટકા મહિલા અનામત અપાશે. શક્તિનું સન્માન કે જેમાં આશા, આંગણવાડી અને મધ્યાહન ભોજન યોજના વર્કર્સ માટે કેન્દ્ર સરકારના બમણા યોગદાન દ્વારા વધારે વેતન આપવામાં આવશે. અધિકાર મૈત્રી કે જેમાં કાનૂની માર્ગદર્શન અંતર્ગત મહિલાઓને તેમના કાનૂની અધિકારો તેમજ સરકારી યોજનાઓ વિશે જાણકારીમાં સહાયરૂપ થવા માટે દરેક પંચાયતમાં એક અધિકાર મૈત્રીની નિમણૂક કરવામાં આવશે. સાવિત્રીબાઈ ફૂલે હોસ્ટેલ અંતર્ગત કાર્યરત મહિલાઓ માટે હોસ્ટેલની બે ગણી સુવિધા પણ આપવામાં આવશે. જોકે કોંગ્રેસ દ્વારા ખેડૂતો માટે પણ કેટલીક મહત્ત્વની જાહેરાતો કરવામાં આવી છે, જેમાં આવનારી ચૂંટણીમાં તેની સરકાર બનશે તો આ મહત્ત્વના જે ન્યાય આપવામાં આવ્યા છે એ પૂરા કરવામાં આવશે. જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો યોગ્ય ભાવ કે જેમાં સ્વામિનાથન પંચની ફોર્મ્યુલા પ્રમાણે લઘુત્તમ ટેકાના ભાવે કાનૂની દરજ્જો આપવામાં આવશે. બીજું, દેવા મુક્તિ, કૃષિ લોન માફ કરવામાં આવશે અને તેના અસરકારક અમલ માટે એક કાયમી આયોગની રચના કરવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે. વીમાની ચૂકવણીનું સીધું ટ્રાન્સફર કે જેમાં પાકના નુકસાનના ત્રીસ દિવસમાં સીધી બેંક ખાતામાં ખાતરીપૂર્ણ વીમાની ચૂકવણી કરવામાં આવશે. યોગ્ય આયાત નિકાસ નીતિ કે જેમાં ખેડૂતો સાથે વિચાર વિમર્શ કરીને નવી આયાત નિકાસ નીતિ ઘડવામાં આવશે.
જીએસટી મુક્ત ખેતી કે જેમાં ખેતી માટેની આવશ્યક સાધનો અને વસ્તુઓ પર જીએસટી દૂર કરવામાં આવશે. હવે વાત કરીએ શ્રમિકો માટે પણ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહેનતનું સન્માન અંતર્ગત લઘુત્તમ દૈનિક વેતન રૂપિયા ચારસો કરવામાં આવશે અને મનરેગામાં પણ તે લાગુ કરવામાં આવશે. સૌને સ્વાસ્થ્યનો અધિકાર કે જેમાં પચીસ લાખ રૂપિયાનું સાર્વત્રિક સ્વાસ્થ્ય કવચ આપવામાં આવશે, જેમાં નિઃશુલ્ક નિદાન, દવાઓ, સારવાર અને ઓપરેશનનો પણ સમાવેશ થશે. શહેરી રોજગાર ગેરંટી અંતર્ગત શહેરો માટે પણ મનરેગા જેવી રોજગાર ગેરંટી યોજના લાગુ કરવામાં આવશે. સામાજિક સુરક્ષા અંતર્ગત અસંગઠિત કામદારો માટે જીવન અને દુર્ઘટના વીમો આપવામાં આવશે. સુરક્ષિત રોજગારી અંતર્ગત મુખ્ય સરકારી કામગીરીઓમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરવામાં આવશે. હવે વાત કરીએ હિસ્સેદારી ન્યાય, જે અંતર્ગત ગણતરી કરોમાં સામાજિક તેમજ આર્થિક સમાનતા માટે દરેક વ્યક્તિ, દરેક વર્ગની ગણતરી હાથ ધરવામાં આવશે. અનામતનો અધિકાર કે જેમાં બંધારણમાં સુધારા દ્વારા પચાસ ટકાની મર્યાદા દૂર કરીને એસસી, એસટી અને ઓબીસીનો અનામતનો પૂર્ણ અધિકાર આપવામાં આવશે. એસસી, એસટી સબ પ્લાનની કાયદાકીય ગેરંટી કે જેમાં જેટલી એસસી અને એસટીની વસ્તી હશે તેટલું બજેટ એટલે કે વધારે હિસ્સેદારી આપવામાં આવશે. જળ, જંગલ અને જમીનનો કાનૂની અધિકાર અંતર્ગત વન અધિકાર કાયદા હેઠળ પટ્ટાઓ અંગે એક વર્ષમાં નિર્ણય લેવામાં આવશે. આપણી જમીન આપણું રાજ અંતર્ગત જ્યાં આદિવાસી સમાજની વધુ વસ્તી હશે ત્યાં પેસા કાયદો લાગુ કરવામાં આવશે. આમ ચૂંટણી પહેલાં કોંગ્રેસ દ્વારા મોટી જાહેરાતો કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.